મોટા ખુંટવડામાં દુઃખદ ઘટના, ગુમ થયેલા બાળકનો મૃતદેહ કુઈમાંથી મળી આવ્યો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામમાં ગઈકાલે બપોર બાદ થયેલી દુઃખદ ઘટનાએ સમગ્ર વિસ્તારને શોકમગ્ન કરી દીધો છે. મળતી માહિતી મુજબ કળસરિયા મિત રાકેશભાઈ નાનું બાળક ગઈકાલે બપોર પછી પોતાની વાડીએથી અચાનક ગુમ થયો હતો. બાળક ગુમ થયા બાદ પરિવારજનો તથા ગામલોકોએ તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. જોકે સાંજ સુધી સતત શોધ બાદ પણ બાળકનો કોઈ પત્તો મળ્યો ન હતો. પછી પરિવારજનોએ પોલીસમાં ગુમ થયાની જાણ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે વાડીએ આવેલી એક પાણી ભરેલી કુઈની તપાસ શરૂ કરી, જ્યાં બાળકના ચંપલ મળી આવ્યા હતા. શંકાના આધારે ફાયર બ્રિગેડની ટીમ અને આસપાસના ગામોના તરવૈયાઓને બોલાવવામાં આવ્યા હતા. દુર્ભાગ્યે તપાસના અંતે બાળકનો મૃતદેહ પોતાની જ વાડીએ આવેલી કુઈમાંથી મળી આવ્યો હતો. આ દુઃખદ સમાચાર ગામમાં વાયુવેગે ફેલાતા ગામના દરેક સમાજના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. રિપોર્ટર ફિરોઝ સેલોત.